આજે વિશ્વ વિજ્ઞાન દિવસ છે, ત્યારે આજે વિશ્વ વિજ્ઞાન દિવસ નિમિત્તે vadodara શહેરના માંજલપુર ખાતે આવેલ લિટલ ફ્લાવર સ્કૂલમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું અને વિશ્વ વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી વિશ્વ વિજ્ઞાન દિવસ છે, ત્યારે આજરોજ વિશ્વ વિજ્ઞાન દિવસ છે, જે અંતર્ગત જ vadodara શહેરના માંજલપુર દીપ ચેમ્બર ખાતે આવેલ લિટલ ફ્લાવર સ્કૂલમાં વિશ્વ વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે વિશ્વ વિજ્ઞાન દિવસ હોય લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે બાળકો દ્વારા શિક્ષકના માર્ગદર્શન હેઠળ પોતાના હસ્તે બનાવેલ કૃતિઓ, પ્રોજેક્ટ અહીં શાળામાં રજૂ કરવામાં આવ્યા હતા, જેનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. એકથી નવ ધોરણના વિદ્યાર્થીઓ બાળકો દ્વારા અલગ અલગ સાયન્સને લગતા પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. ખૂબ જ સુંદર પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. આ તમામ પ્રોજેક્ટ શાળામાં મૂકવામાં આવ્યા હતા, જેનાથી દરેક બાળકને કંઈક નવું જાણવા મળી શકે એ હેતુથી ખૂબ જ સરસ પ્રયત્ન કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ મહેનતથી તૈયાર કરી શાળા ખાતે રજૂ કરવામાં આવ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજે અમારી શાળા લિટલ ફ્લાવર્સ દીપ ચેમ્બર્સ માંજલપુર ખાતે વિશ્વ વિજ્ઞાન દિવસની ઉજવણી કંઈક અલગ રીતે કરવામાં આવી છે, જેના ભાગરૂપે અમારી શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ ઘણી બધી કૃતિઓ તૈયાર કરેલ છે, જે કૃતિઓથી બાળકોમાં વિકાસ થાય, નવી જાણકારી મળે એ હેતુથી બાળકોએ ખૂબ જ સારી મહેનત કરી છે. જેની અંદર અમારા વાલી મિત્રોએ પણ અમને ઘણી મદદ કરી છે. એમને પોતાનો ટાઈમ ફાળવી અને આ વિજ્ઞાન મેળામાં હાજરી આપી વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન મળે એ રીતના દરેક વાલીઓએ અમને ખૂબ જ સાથ સહકાર આપેલ છે અને અમારી શાળાના શિક્ષકોએ પણ આમાં ખૂબ જ રસપૂર્વક ભાગ લઈ અને વિદ્યાર્થીઓને સારી રીતના તૈયાર કરેલ છે. તો આવી જ રીતના આ વખતે જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એવી જ રીતના બીજા પણ વિદ્યાર્થીઓ આવતા વર્ષે આમાંથી કંઈક નવું શીખી અને નવું કંઈક પ્રદર્શિત કરે એવી આશા સાથે અમે આ દિવસની ઉજવણી કરી રહ્યા છે. આભાર. મારું નામ Mitesh Patel, Little Flower School, Deep Chambers, Manjalpur, Vadodara.